જય સ્વામી જીતુભાઈ. પ્રશ્ન એમ છે કે બાપા કહે છે કે અનાદિ મુક્તની ક્રિયા મહારાજ કરતા હોય છે એમાં રહીને, પરમ એકાંતિક મુક્ત બી પૃથ્વી ઉપર હોય તો એમાં રહીને ક્રિયા મહારાજ કરે છે, અને ઇવન એકાંતિકની બી રહીને ક્રિયા મહારાજ કરે છે.
હમ હમ
પરમ એકાંતિક મુક્ત મળે તો તમને આમ સન્મુખ રહેવાની જ્ઞાન આપે અને મૂર્તિ સિદ્ધ કરવાનું જ્ઞાન આપે, એ રીતે તમે પરમ એકાંતિક મુક્તની સ્થિતિ પ્રાપ્ત કરો.
બરાબર.
અનાદિ મુક્ત મળે તો અનાદિ મુક્તની સ્થિતિનું જ્ઞાન આપે ને એ રીતે સ્થિતિ તમારી થાય એવું તમે સમજો.
હમ
હવે આ ત્રણેય મુક્તોમાં આ સ્થિતિ હોય એમાં મહારાજ જ બોલતા હોય તો મહારાજ તો બધું જાણે જ છે કે અનાદિ મુક્તની સ્થિતિ આગળ છે અને છેલ્લી સ્થિતિ છે. તો પરમ એકાંતિક મુક્ત અહીંયા પૃથ્વી પર પ્રગટ થયા હોય તો મહારાજ સન્મુખ રહેવાનું જ્ઞાન આપે પરમ એકાંતિક મુક્તની સ્થિતિનું, પણ અનાદિ મુક્તનું એ મહારાજ જ બોલતા હોય તો પછી એ જાણતા જ હોય કે અનાદિ મુક્તની સ્થિતિ છે, તો એ સ્થિતિનું જ્ઞાન કેમ ન આપતા હોય?
એમાં એવું છે કે મહારાજ મુક્ત ભાવે વર્તે અને પોતે સ્વામી ભાવે પણ મુક્ત દ્વારા એવી રીતે વર્તતા હોય છે. પછી જેવા જે મુક્ત એની જેવી જેટલી સ્થિતિ હોય એ પ્રમાણે એમાં પોતે આવિર્ભાવ પામી અને એ મુક્ત દ્વારા એટલી જ વાત કરે. એમ એકાંતિકની સ્થિતિવાળા મુક્ત દ્વારા કરતા પણ મહારાજનું હોય પણ એની સ્થિતિ એટલી અધૂરી છે અને એ ઉચ્ચ સાધન દશામાં છે, સિદ્ધ દશામાં નથી. પરમ એકાંતિક મુક્ત છે એ સિદ્ધ દશાવાળા છે, એમાં કરતાપણું મહારાજનું કહેવાય, પણ એ મહારાજનું કરતાપણું એ મુક્તની પાત્રતાની કક્ષા પ્રમાણે મહારાજ એમાં એટલું કાર્ય કરે છે. કારણ કે એ મુક્તને એમ જ છે કે હું જે સ્થિતિમાં છું એ પૂર્ણ સ્થિતિ છે, એટલે મહારાજ પોતે પોતાનો ભાવ પણ એવી રીતે વ્યક્ત કરે છે એવા મુક્ત દ્વારા. અને અનાદિ મુક્ત દ્વારા સળંગ રસબસ ભાવે મહારાજ છે, ઓત પ્રોત તદ્રુપ તલીન ભાવે, એટલે એવો વિશિષ્ટ ભાવ અનાદિમુક્ત દ્વારા મહારાજ પોતે વ્યક્ત કરે છે. કરતાપણું તો કાળ કર્મ માયા બધા દ્વારા મહારાજનું જ છે ને, આમ જોવા જાય તો બરોબર છે, બીજા કોઈનું કરતાપણું છે જ નહીં. આમ તો સર્વ કરતા સર્વ કારણ મહારાજ એક જ છે, પણ બધી જ જે ભૂમિકાઓ છે, ચૈતન્ય ભૂમિકાઓ, બધા અવતારો છે કે વિભૂતિઓ છે કે બધા દેવ કક્ષાના દેવો છે, આ બધા દ્વારા કરતાપણું તો અન્વય સ્વરૂપે મહારાજનું જ છે. પણ એ પાત્રતાની કક્ષા પ્રમાણે મહારાજે એટલો જ ભાવ એમાં જણાવીને એવી રીતે કાર્ય કરતા હોય છે. એટલે જે બધા જે પાત્રતાની તારતમ્ય પ્રમાણે ભગવાન પોતે પોતાના અંતર્યામી સ્વરૂપે એટલે અન્વય શક્તિ દ્વારા પાત્રતાની તારતમ્ય પ્રમાણે ન્યૂનાધિક ભાવે પ્રકાશે છે મહારાજ. એમ એમ સર્વોપરી જે સ્થિતિ છે એ અનાદિ મુક્ત, એ કેવલ્ય મુક્તની સ્થિતિ છે. એમાં સંપૂર્ણપણે વિશિષ્ટપણે ભગવાન એવા ભાવ વ્યક્ત કરે છે. બરોબર. પરમ એકાંતિકની સ્થિતિ છે એનાથી ઓછી છે, તો એની એ કક્ષા પ્રમાણે મહારાજ કર્તાપણાનો ભાવ એવી રીતે વ્યક્ત કરે છે. બરોબર છે? ખ્યાલ આવ્યો? સમજાયું?
હા, સમજાયું.
રાજભાઈ બોલો.
જય સ્વામિનારાયણ. કઈ બોલવાનું ભાઈ તો બહુ જબરદસ્ત પ્રશ્ન પૂછ્યો.
હમ.
એટલે એક ખાલી બીજ કઈ વિશેષ કહેવાની, પણ મુનિસ્વામીએ વાતોમાં એક સુંદર વાત કરી છે કે પરભાવમાં વ્યતિરેક સ્વરૂપના સંબંધવાળા અને પુરુષોત્તમના સાધર્મ્યપણાને પામેલા, એટલે આ જે બે ભેદ છે પરમ એકાંતિક ને અનાદિ, એ બે ભેદ અનાદિકાળથી શ્રીજી મહારાજે રાખેલા છે. એટલે આમ આમ કોઈને એવો પ્રશ્ન થાય કે એટલે મુનિસ્વામી આવો સરસ શબ્દ વાપર્યો છે વાતોમાં કે મહારાજે પહેલેથી આ બે ભેદ રાખેલા છે. એટલે સ્વાભાવિક રીતે એવો એક પ્રશ્ન થાય કે આવું કેમ એમ કે કઈ ના દે એમ.
હમ
અને જેમ જેમ ભાઈએ વાત કરી એમ અન્વય સ્વરૂપના જે અક્ષરાદિક અવતારો બધા છે એમાં તો આમ આમ શબ્દ ના વપરાય, પણ અહીંયા જેમ છે એવું ત્યાં પણ છે કે નીચેની ભૂમિકા વાળાને ઉપલાની ખબર જ નથી પડતી, એટલે ત્યાં
હમ.
હમ.
તો એવો પ્રશ્ન જ નથી. પણ અહીંયા વ્યતિરેક સ્વરૂપના સાધર્યપણાને પામેલા મુક્તો. અને બીજું કે જેમ સારંગપુરના સોળમા વચનામૃતમાં મહારાજ વાત કરી કે નરનારાયણ દેવ પૃથ્વીના સર્વે મનુષ્ય માટે પોતે બદ્રિકાશ્રમમાં તપ કરે છે, તો બધે કલ્યાણના માર્ગે કેમ નથી ચાલતા એમ. એટલે મહારાજ કે સૂર્યને ઠેકાણે નરનારાયણ ભગવાન છે અને એમના પ્રકાશને ઠેકાણે એમનું તપ છે, એટલે પ્રકાશ બધાને અજવાળું કરી આપે છે, પણ પાપી પાપના માર્ગે જ ચાલે છે, પુણ્યવાળા પુણ્યને માર્ગે ચાલે છે. તો પછી બાપાશ્રીએ એ જ રહસ્યાર્થમાં પ્રશ્ન મૂક્યો કે એવી રીતે ભગવાન સર્વેને પ્રકાશ કરી આપે છે પણ કોઈને પ્રેરણા નથી કરતા એમ. એટલે પ્રેરણા નથી કરતા એટલે એના જે સંબંધવાળા મુક્તો હોય, એટલે એકાંતિક છે, એને બાપાશ્રી મદના ઓગણપચાસના રહસ્યાર્થમાં કીધું કે એકાંતિકને ભગવાન માનવામાં શું વાંધો છે. એટલે બાપા કે એક તો એકાંતિકનો દેહ અને જીવ, એટલે એના જીવને વચ્ચે દેહનો પડદો છે એમ કીધું બાપાએ એમ. અને પછી પુરુષોત્તમ ભગવાન એમના જીવમાં રહ્યા છે. એટલે એકાંતિક સાધન દશામાં છે, પણ સાધનપણાને પામેલા મુક્તોના દ્વારા બાપા શ્રી કે એક દ્વારા શબ્દ તો વાપરી પણ ન શકાય, એમ કે પુરુષોત્તમના સાધનપણાને પામેલા મુક્તો દ્વારા તો હંડ્રેડ પર્સન્ટ શ્રીજી મહારાજ પોતે વિચરતા હોય, પોતે કામ કરતા હોય, સ્વામી સેવક ભાવ તો છે જ, બે આઈડેન્ટિટી જુદી છે. પણ એકાંતિકમાં તો શ્રીજી મહારાજ એમ કે પગમાં ચાલનારા ભગવાન અને નેત્રમાં જોનારા ભગવાન એ સર્વે ઇન્દ્રિયો દ્વારા બધાને એ સંતો જગતના આધારરૂપ છે એમ કે સત્યાવીસમાં કીધું. એટલે શ્રીજી મહારાજ એમના દ્વારા ક્રિયા કરે છે, એટલે કે એમને પ્રેરણા કરીને દરેક ક્રિયામાં શ્રીજી મહારાજ ભળે છે એમ. અને ચાલો ચાલ ભક્ત છે એને પણ અંદર પડદે વ્યતિરેકનો સંબંધ છે, પણ એકાંતિકમાં તો સાક્ષાત વ્યતિરેકનો સંબંધ છે. એટલે બાપાશ્રી એવો શબ્દ વાપર્યો કે શ્રીજી મહારાજ પોતે પોતે સંબંધવાળા છે, એટલે શ્રીજી મહારાજના મહાતેજ રૂપ છે, એટલે શ્રીજી મહારાજ પોતે પ્રેરણા કરીને દરેક ક્રિયામાં શ્રીજી મહારાજ એમના ભેગા ભળતા હોય એમ. અને પરમેકાંતિક અનાદિ મુક્તો દ્વારા તો શ્રીજી મહારાજના સાધર્મ્યપણાને પામેલા છે, એટલે એમના દ્વારા તો કર્તાપણું જે છે આખું જુદું જ કહી શકાય, કારણ કે પુરુષોત્તમના સાધર્મ્યપણાને પામેલા એમના દ્વારા તો જેમ મામાએ કીધું કે બ્રહ્માનંદ સ્વામી અને શ્રીજી મહારાજની બુદ્ધિ એક હતી, એવું આ લોકની દ્રષ્ટિએ આપણને સમજાવવા માટે એવો શબ્દ વાપર્યો એમ. એટલે કે એમના માટે તો કર્તાપણું, એટલે બાપાશ્રીએ વાતોમાં પણ એક શબ્દ વાપર્યો છે કે એક એકાંતિકને માથે પણ કોઈ ક્રિયા એમ કે ન કહેવાય, કારણ કે શ્રીજી મહારાજ પ્રેરણા કરીને કરાવતા હોય તો પરમેકાંતિકના અનાદિ તો દેહ વગરના છે, તો એમને માથે તો કોઈ ક્રિયા હોય જ શા ને, એ તો જમતા થકા અજમતા છે ને એ બધી વાતો બાપાશ્રીએ કરી.
હમ. હમ.
જય સ્વામિનારાયણ. થોડું ખાલી.
હા, એટલે બરોબર છે. એટલે પરમ એકાંતિક મુક્ત દ્વારા એ મહારાજ પોતે જ વ્યતિરેક સ્વરૂપે જ કામ કરે, એટલે કર્તાપણું મહારાજનું છે. પણ એની સ્થિતિ અનાદિમુક્ત જેવી સ્થિતિ નથી, અધૂરી સ્થિતિ છે. કારણ કે એને એ દિવ્ય સ્થિતિમાં પણ પોતે પોતાની જાતને પૂર્ણ જ માને છે અને એમ જ સમજે છે કે આનાથી આગળ બીજી કોઈ ગતિ નથી અને બીજું કોઈ સુખ નથી. એટલે ભગવાન એને પણ પોતાનું સર્વોપરી જે છેલ્લી આત્યંતિક સ્થિતિ જે છે કેવલ્ય મુક્તની, અનાદિ મુક્તની, એ સ્થિતિનું જ્ઞાન કરાવવા માટે મહારાજ પોતે કોઈ પણ બ્રહ્માંડમાં પોતે પ્રગટ થયા હોય મનુષ્ય રૂપે અથવા કોઈ અનાદિમુક્ત પ્રગટ થયા હોય તો સાથે એમને લાવે અને અનાદિમુક્ત થકી જયારે એને જ્ઞાન સમજાય કે એની સ્થિતિને પણ મહારાજ રૂંધી નાખે છે. એ રૂંધી નાખવી એ સ્થિતિને એ મહારાજનું જ કર્તાપણું છે. અને અનાદિમુક્ત દ્વારા પરમેકાંતિકને અનાદિમુક્તની સ્થિતિનું જ્ઞાન કરવું એ પણ મહારાજનું જ કર્તાપણું છે. બરોબર છે. એટલે કર્તાપણું કર્તાપણું મહારાજનું કર્તાપણું બધી પાત્રતાની તારતમ્ય પ્રમાણે વિશિષ્ટ રીતે ભગવાન પ્રગટ કરે છે. આ એનું રહસ્ય છે. એકાંતિક ને એકાંતિકની સ્થિતિ પ્રમાણે કર્તાપણું મહારાજનું જ છે, પણ છતાંય એની પાત્રતાની તારતમ્ય પ્રમાણે મહારાજ એટલું જ કર્તાપણું એના દ્વારા પ્રગટ કરે. પરમ એકાંતિક સિદ્ધ દશાવાળા છે તો પણ એના દ્વારા એની પાત્રતા પ્રમાણે મહારાજ એટલું જ એના દ્વારા કર્તાપણું પ્રગટ કરે. એમ અનાદિમુક્ત દ્વારા એટલું જ કર્તાપણું પ્રગટ કરે. અને સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્ત ગોપાળાનંદ સ્વામી જેવા હોય, જે અનાદિમુક્તની અનુભવની જે સ્થિતિ છે એના કરતાંય પણ પોતે અત્યંત અધિક જે સ્થિતિ છે એમાં વિશિષ્ટ રીતે કર્તાપણું મહારાજનું હોય. એટલે આ બધા રહસ્યો બહુ જ આ તો મોટા મુક્તોએ સમજાવ્યા, મામા જેવા, એટલે ખબર પડે. જેમ કે ગોપાળાનંદ સ્વામીનું જાણપણું છે એટલું જ ગોપાળાનંદ સ્વામીથી ઓછી સ્થિતિ વાળા કે ઓછી ભગવાનની સુખમાં ગતિ કરનારા મુક્તોને એટલું સામર્થ્ય ન પણ હોય એમ. ખ્યાલ આવ્યો? એટલે સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્ત, અનાદિમુક્ત ને સ્વતંત્ર સિદ્ધ અનાદિમુક્તમાં ભેદ છે. એટલે આ બધા રહસ્યો છે. એટલે ભગવાનનું પાત્રતાની તારતમ્ય પ્રમાણે જ કરતા પણ હોય. વ્યતિરેક સ્વરૂપનું કરતા પણ અલગ છે અને ભગવાનનું અન્વય સ્વરૂપ દ્વારા કરતા પણ અલગ છે. બધા અવતારો જે છે, મૂળ પુરુષને, પ્રધાન પુરુષને, વિરાટ પુરુષને, વાસુદેવ બ્રહ્મને, અક્ષરકોટીના મૂળ એટલે મૂળ અક્ષરકોટીના, આ બધા દ્વારા આમ તો કરતા પણ તો મહારાજનું અન્વય સ્વરૂપ જ છે, પણ છતાં એની પાત્રતાની તારતમ્ય પ્રમાણે બધું થાય. એટલે મામા એ અમૃત ચરિત્રમાં એક જગ્યાએ કીધું છે કે આ બધા જે દેવો છે સાત્વિક દેવો છે કે મલિન દેવો છે કે પેલા ભૈરવો અને આ બધા જે ભૂત પ્રેત આ બધા દ્વારા જે મલિન દેવો અને સાત્વિક દેવો બધા દ્વારા ભગવાનની અન્વય શક્તિથી જ કામ બધું થાય છે. પછી ભગવાને જ એવું બધું નિર્માણ કર્યું છે કે એટલી કક્ષાના જે જીવો જે છે એ મલિન દેવની જ ઉપાસના કરે તો જ એનું એટલું એની પ્રગતિ થાય, એની પાત્રતાની યોગ્યતા એટલી જ હોય. પછી જેમ જેમ ઉત્ક્રાંતિમાં આગળ વધે જીવ એમ એમ ઉચ્ચ કોટીના દેવોની એને ઉપાસના સમજાય અને પાત્રતા થતી જાય ને આગળ ને આગળ વધતા જાય. એવી રીતે પછી અવતાર સ્વરૂપમાં વધારે જયારે પાત્રતા થાય ત્યારે અવતાર સ્વરૂપને ભગવાન તરીકે સમજે. પછી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણને સમજવા માટેની જયારે પાત્રતા થાય ત્યારે જ સત્પુરુષની એને પ્રાપ્તિ થાય અને પછી સત્પુરુષ દ્વારા ભગવાનના સ્વરૂપને જેમ છે એમ સમજે. જેમ છે એમ સમજે એટલે પેલા તો વાચ્યાર્થ સમજે, બુદ્ધિમાં જયારે એની જેટલી ગ્રહણ શક્તિ હોય એ પ્રમાણે જ્ઞાન માર્ગે સમજે. પછી જયારે અનુભવ જ્ઞાન થાય અને અનુભવ જ્ઞાન માર્ગે સમજે ત્યારે જ સાચી રીતે સમજ્યા કહેવાય, સમ્યક રીતે જ્ઞાન થાય. જય સ્વામિનારાયણ.